નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણે હિન્દુ ધર્મની અંદર જે સોળ સંસ્કારો છે કયા છે અને તેનું કયું કયું મહત્વ રહેલું છે તેના વિશેની આ વિડીયોની અંદર એ માહિતી છે એ આપણે મેળવવાની છે. તો સૌથી પહેલા જ આપણે સ્ટાર્ટ કરીએ આ વીડિયો કે તેની અંદર કયા કયા સંસ્કારો છે, એ અતિ મહત્વના સંસ્કારો છે. જેમાંથી સૌથી પહેલો સંસ્કાર હોય તો ગર્ભાધાન સંસ્કાર, કે જેમાં માતા પિતા બનનારા દંપતી છે એના શરીર, મન, બુદ્ધિ અને ચિત્ત એને તૈયાર કરનાર સંસ્કાર એટલે ગર્ભાધાન સંસ્કાર. કે આપણે કહી શકાય કે ભાઈ બાળક છે એને ગર્ભની અંદર ધારણ કરવું. હંમેશા માતા પિતાની એવી અપેક્ષા રહેતી હોય કે ભાઈ પોતાનું સંતાન એ પોતાના કરતા પણ શ્રેષ્ઠ બને, એવી ઈચ્છા શક્તિને કારણે આ સંસ્કાર છે એ સૌથી પહેલો છે એ સંસ્કાર એ ગણવામાં આવે છે. એટલે પહેલો સંસ્કાર એ ગર્ભાધાન સંસ્કાર. બીજો પુંસવન સંસ્કાર, કે જેમાં સંતાનમાં પુરુષત્વ પ્રાપ્તિ માટે કરવામાં આવતું કાર્ય ગર્ભધારણ નિશ્ચિત થયા પછી આ સંસ્કાર છે એ કરવામાં આવતો હોય છે. અર્થાત આપણે કહી શકીએ ભાઈ ગર્ભાધાન થયા પછી ગર્ભ ઉપર પુંસવન સંસ્કાર કરવામાં આવે છે અને જેથી કરીને સ્ત્રીના દોષ એ દૂર થાય અને ગર્ભાધાન માટે તે યોગ્ય બને. એટલે બીજો જો કોઈ મહત્વનો સંસ્કાર હોય તો પુંસવન સંસ્કાર. ત્રીજો સીમંતોનયન સંસ્કાર, તો કે મોટાભાગે વાત કરીએ તો બે ભાગોને જોડતી સીમાનું બંધારણ એટલે સીમંત આપણે કહી શકાય, કે જે ગર્ભધારણ કર્યા પછી છઠ્ઠા મહિના સુધી શિશુના બધા અંગો કે પ્રભંગોનો વિકાસ થઈ જાય, માત્ર માથાના બે ભાગનું જ બંધારણ બાકી હોય ત્યારે મોટા ભાગે એ છઠ્ઠા મહિના પછી આ સંસ્કાર એટલે સીમંત સંસ્કાર એ થતો હોય છે. ચોથો જાતકર્મ સંસ્કાર. આ સંસ્કારમાં પ્રથમ વખત શિશુના મુખમાં શુદ્ધ ગાયનું ઘી અને મધ મૂકવામાં આવે છે. અર્થાત બાળકનો જન્મ થાય પછી નાળ છેદન પહેલા સૌથી પહેલા બાળકના મુખની અંદર ગાયનું ઘી કે મધ એ મૂકીને આ સંસ્કાર છે એ કરવામાં આવતો હોય છે. આ એટલે જાતકર્મ સંસ્કાર. પાંચમું નામકરણ સંસ્કાર, કે બાળક છે એના જન્મ થયા પછી બાળકનું નામકરણ કરવા માટે જે સંસ્કાર એ કરવામાં આવે છે જેને આપણે નામકરણ સંસ્કાર તરીકે ઓળખાવી શકાય. અને જેથી કરીને હિન્દુ ધર્મની અંદર બાળકની એમ તો છઠ્ઠી કરવી એટલે આ સંસ્કારની વિધિ કહી શકાય. જો કે વર્તમાન સમયમાં આમાં ઘણો બધો ફેરફાર પણ થતો આપને જોવા મળે છે. ટૂંકમાં બાળકનું નામ આપવું એટલે નામકરણ સંસ્કાર. એના પછી નિષ્ક્રમણ સંસ્કાર, તો કે બાળકને પ્રકૃતિની ગોદમાં લઈ જવું.
અને પ્રકૃતિની નિર્દોષતાનો અનુભવ કરાવવો, આને નિષ્ક્રમણ કહી શકાય. અર્થાત બાળક છે એ પ્રથમ વખત કુમારાગારની બહાર એ નીકળે, મતલબ કે સ્ત્રી છે એને અમુક દિવસો દરમિયાન બાળકનો જન્મ થાય પછી એ પોતાના રૂમ કે અન્ય કોઈ જે સ્થળ હોય, અહીંયા આપણે મેટર્નિટી હોલ પણ કહી શકાય, કુમારાગાર પણ કહી શકાય, તો એની અંદરથી બાળકને બહાર લઈ જવા માટેનો જે સમય વાત કરીએ તો લગભગ એક મહિના પછી આ સમયગાળો છે એ નક્કી થતો હોય છે. તો એને કુમારાગારમાંથી બહાર લઈ જવા માટેનો જે સંસ્કાર છે એને નિષ્ક્રમણ સંસ્કાર તરીકે આપણે ઓળખાવી શકાય. જેથી કરીને બાળક તે હાથ પગ હલાવતા શીખે, એને રમાડતા આવડતું નથી, નવજાત બાળક છે બાવીસ કલાક ઊંઘતું હોય, તો આ માંથી એને બહાર લઈ જવા માટે તેના સંસ્કાર છે એ કરવામાં આવતો હોય છે. એના પછી સાતમો અન્નપ્રાશન સંસ્કાર, અર્થાત નવજાત બાળકને પ્રથમ વખત અન્ન ગ્રહણ કરાવવામાં આવે તો આ પ્રક્રિયાને એ અન્નપ્રાશન સંસ્કાર તરીકે ઓળખાવી શકાય. કે પહેલી વખત એના મુખની અંદર અનાજ એ મૂકવું એટલે અન્નપ્રાશન સંસ્કાર. તો આ સાતમો સંસ્કાર એટલે અન્નપ્રાશન સંસ્કાર આપણે કહી શકાય. આઠમો સંસ્કાર એટલે કર્ણવેધ સંસ્કાર, અર્થાત જન્મ પછી એક વર્ષ બાદ બાળકના કાન કાન વીંધવાની જે પ્રક્રિયા છે એને આપણે કર્ણવેધ સંસ્કાર તરીકે ઓળખાવી શકાય. ભગવાન શ્રી કૃષ્ણ, ભગવાન શ્રી રામ કે અન્ય રાજાઓના ચિત્રો પણ જોઈએ ત્યારે એમના પણ કાનની અંદર કુંડળ એ આપને અવશ્ય જોવા મળતા હતા. આજે પણ સ્ત્રી સંતાન હોય તો એને કાનની અંદર સુંદર આભૂષણ એ પણ આપને જોવા મળે છે. જો કે આજે વર્તમાન સમયની અંદર વાત કરીએ તો મહારાષ્ટ્ર કે રાજસ્થાન જેવા રાજ્યોની અંદર પણ એ પુરુષોના કાન એ તમે વીંધેલા જોવા મળે છે. તો એક વર્ષ બાદ આ કાન વીંધવા માટેની જે પ્રક્રિયા છે જેને કર્ણવેદ સંસ્કાર તરીકે આપણે ઓળખાવી શકાય. નવમો શોલ કર્મ સંસ્કાર, તો કે બાળકની પહેલીવાર મુંડન કરવાની પ્રક્રિયા, પછી તે સ્ત્રી સંતાન હોય કે પુરુષ સંતાન, સૌથી પેલું એની માથેથી જે વાળ ઉતારવાની જે પ્રક્રિયા છે, એની માથે મુંડન કરાવવાની જે પ્રક્રિયા છે એને શોલ કર્મ સંસ્કાર તરીકે આપણે ઓળખાવી શકાય. પછી દસમી વાત કરીએ તો ઉપનયન સંસ્કાર, તો કે બાળક છે અહીંયા ગુરુ પાસે જાય છે અને ભારતીય જીવન પદ્ધતિ મુજબ વાત કરીએ તો જ્ઞાનની પ્રધાનતાને મહત્વ આપવામાં આવ્યું છે. ઉપનો અર્થ થાય છે પાસે અને નયન એટલે લઈ જવું, અર્થાત ગુરુ પાસે લઈ જવા માટે થઈને અહીંયા વિદ્યાર્થી છે એને મોકલવામાં આવે છે.
જેથી કરીને એના જીવનનું ઘડતર ગુરુ દ્વારા આધ્યાત્મિક સ્તર પર થાય, બાળકની સુષુપ્ત આધ્યાત્મિક શક્તિઓ છે એને સુનિશ્ચિત દિશાની અંદર લઈ જઈ શકાય. તો આ સંસ્કાર છે એ લગભગ સાત વર્ષે આપણે થતો હોય છે. તો આને આપણે ઉપનયન સંસ્કાર તરીકે પણ ઓળખાવી શકાય. પછી વેદારંભ સંસ્કાર, મતલબ કે અહીંથી શિષ્યના વિકાસની દિશા નક્કી થાય, વેદનો આરંભ, એના વિશેનું જ્ઞાન એ અહીંથી આપને એ પ્રાપ્ત થતું હોય છે. એટલે ખાસ કરીને ઉપનયન સંસ્કાર પછી ગુરુ છે એના શિષ્યને આશ્રમમાં લઈ જઈ ત્રણ દિવસ પોતાની પાસે રાખે અને શિષ્ય ગુરુનો અંતેવાસી કહેવાતો હોય. આથી ગુરુની નજીક રહેવાથી ગુરુ શિષ્યના વ્યક્તિત્વને સારી રીતે ઓળખે છે અને શિષ્યના વિકાસની દિશા એ નિશ્ચિત કરવામાં આ સંસ્કાર છે એ મહત્વનો છે, એ પુરવાર થતો હોય છે. તો અગિયારમો વેદારંભ સંસ્કાર. બારમી વાત કરીએ તો સમાવર્તન સંસ્કાર, કે જે ગુરુના આશ્રમમાંથી સ્વગૃહે જતી વખતે સમાવર્તન સંસ્કાર એ થતા હતા. મતલબ કે લગભગ વાત કરીએ તો શિષ્યની ઉંમર પચીસ વર્ષની થાય એટલે લગભગ એણે વેદોનું અધ્યયન છે એ ગુરુના ગુરુકુળની અંદર રહીને પૂરું કર્યું હોય, ચાર વેદો છે એની અંદર તે પારંગત બન્યો હોય અથવા તો અન્ય કોઈ શિક્ષણ છે એને પ્રાપ્ત કર્યું હોય. પછી જ્યારે એને ફરી વખત પાછો ઘરે મોકલવામાં આવે ત્યારે જે સંસ્કાર થતો એને સમાવર્તન સંસ્કાર તરીકે આપણે ઓળખાવી શકાય. જો કે વર્તમાન સમયની અંદર આજે વિદ્યાર્થીઓ છે કોલેજ કરતા હોય એટલે એને ઘણી વખત પ્રમાણપત્ર વિતરણ કરતો હોય, પદવીદાન પણ કરવામાં આવતું હોય છે, પણ એમાં અને સમાવર્તન સંસ્કારમાં થોડો ઘણો એ ફેર આપને જોવા મળે છે. તેરમો સંસ્કાર વાત કરીએ તો લગ્ન સંસ્કાર, કે અહીંથી એ વ્યક્તિ છે એનું વિવાહિક જીવન એ શરૂ થાય છે. વિવાહનો અર્થ થાય છે વિશેષ રૂપે વહન કરવું, અર્થાંત સ્ત્રી પુરુષ સ્વેચ્છાએ પરસ્પર જોડાય છે અને પુરુષ પ્રેમપૂર્વક સ્ત્રી એને પોતાને ત્યાં લઈ જઈને એની જવાબદારી સંભાળે છે. આ એટલે વિવાહ સંસ્કાર, જેમાં વિવાહની સામાજિક ઉત્તરદાયિત્વની જવાબદારી પણ એ પુરુષના શિરે હોય છે. એમના જે સંતાનો જન્મે તેની સંસ્કૃતિ, એનું ગૌરવશાળી પરંપરા જાળવી રાખવી, આ બધી નૈસર્ગિક પરંપરા આ વૈવાહિક સંસ્કાર અર્થાત લગ્ન સંસ્કારની અંદર આપને જોવા મળે છે. ચૌદમો હોય તો વાનપ્રસ્થ સંસ્કાર, કે વ્યક્તિની ઉંમર પચાસ વર્ષથી પૂર્ણ થાય ત્યારે વાનપ્રસ્થ આશ્રમનો એ પ્રારંભ થાય. પચીસ વર્ષનો ગૃહસ્થાશ્રમ પછી પચાસ વર્ષ પૂર્ણ થયા પછી વાનપ્રસ્થ આશ્રમ છે એ શરૂ થાય છે. આ સમય દરમિયાન તેમની અંદર મધુરતા, કામેચ્છા પૂર્તિ, આનંદ પ્રમોદ, બાળક એનું નિર્માણ કર્યા પછી પચાસ વર્ષે આ સંસ્કાર છે એના દ્વારા જીવન દ્રષ્ટિમાં પરિવર્તન લાવવા માટે થઈને આ સંસ્કાર એ કરવામાં આવતો હતો. એને વાનપ્રસ્થ સંસ્કાર તરીકે આપણે ઓળખાવી શકાય.
પંદરમો વાત કરીએ તો સંન્યસ્ત સંસ્કાર, કે હવે વ્યક્તિ પચાસ વર્ષની ઉંમર પછી એ સેવા કાર્યની અંદર જોડાય, પોતાનો જે નિવૃત્ત સમય છે એ સેવા કાર્યની અંદર વિતાવે, કે જેથી કરીને તેમનું શરીર નિરોગી અને સ્વસ્થ રહે. ખાસ કરીને જીવનના પંચોતેર વર્ષ પૂર્ણ કર્યા પછી માત્ર ને માત્ર અમુક ઉંમર બાકી હોય એટલે જ્ઞાનમાં નહીં પણ મનુષ્યનું વૃદ્ધિ થતી હોય એ પ્રકારનું જીવન એ પશુ સમાન છે. એટલે તમામ પ્રકારની વાસનાઓ છોડીને હવે પછી જે કાંઈ જીવન છે એ બાકી રહ્યું તેને માત્ર ને માત્ર સેવા કાર્યમાં વાળવું એટલે સંન્યસ્ત સંસ્કાર કહી શકાય. અને સૌથી છેલ્લો અને અંતિમ સંસ્કાર હોય તો અંત્યેષ્ટિ સંસ્કાર, કે જેને આપણે અંતિમ સંસ્કાર તરીકે પણ ઓળખાવી શકાય, અર્થાત જીવનનો અંતિમ અધ્યાય, જેની અંદર આમ તો મૃત્યુ છે એને આપણે બધા અમંગલ કહેતા હોય, પણ ખરેખર એ અમંગળ નથી. કુદરતનો ક્રમ છે કે નામ છે તેનો નાશ છે જ, જેનો જન્મ છે તેનું મૃત્યુ છે જ. અર્થાત ભગવદ્ ગીતાની અંદર પણ કીધું કે ભાઈ સર્વના સંહારક મૃત્યુ અને ભવિષ્યમાં થનારા જન્મની ઉત્પત્તિનું કારણ હું અર્થાત સ્વયં ભગવાન છે. તો હિન્દુ ધર્મની અંદર વાત કરીએ તો કોઈ પણ વ્યક્તિનું મૃત્યુ થાય પછી જે અંતિમ સંસ્કાર કરવામાં આવે છે કે જેની સાથે એના જીવનનો અંતિમ અધ્યાય એ પૂરો થાય, આને અંત્યેષ્ટિ સંસ્કાર તરીકે આપણે ઓળખાવી શકાય. તો આમ હિન્દુ ધર્મની અંદર આ મહત્વના આ સોળ સંસ્કાર એ પ્રસિદ્ધ છે અને તેનું જીવનની અંદર શું મહત્વ રહેલું છે એનો મેં તમને આ ટૂંકમાં આ વિડીયોની અંદર માહિતી આપવાનો પ્રયત્ન કર્યો. જો તમને અમારો વીડિયો ગમ્યો હોય તો એને લાઈક કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમને આવા જ નવા માહિતીસભર વીડિયો હશે એ મળતા રહે. સૌને જય શ્રી કૃષ્ણ, જય હિન્દ, ભારત માતા કી જય.